નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું પોર્ટલ ઓપન કર્યું છે. ઓકે, આમાં આપણે નીચે સ્ક્રોલ કરીને જોઈશું તો અહીં મિત્રો એક નવી અપડેટ આવેલી છે. ઓકે, અગત્યની સૂચના, એડમિશન ટર્મ બે હજાર પચીસ જુલાઈ બે હજાર પચીસ. લખ્યું છે કે જુલાઈ બે હજાર પચીસ સત્રના રી રજિસ્ટ્રેશન પ્રમોટી ફોર્મ ભરવાની અંતિમ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ સુધીમાં Extend કરવામાં આવેલી છે. ઓકે, તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ સત્રમાં જે લોકો એડમિશનના રિલેટેડ જે વસ્તુઓ હોય, એડમિશન લેવાનું હોય તો રી રજિસ્ટ્રેશન પ્રમોટિવ ફોર્મ ભરવાની અંતિમ તારીખ જે છે એ અત્યારે Extend કરેલી છે પંદર અગિયાર બે હજાર પચીસ સુધીમાં. આ એક નવી અપડેટ મિત્રો પોર્ટલ પર છે. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે એમના સાથે જરૂરથી આ વિડીયોને શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ઓકે, એડમિશન ટર્મ જુલાઈ બે હજાર પચીસ માટેની આ અપડેટ છે. ક્લિયરલી એ મેન્શન છે, એડમિશન ટર્મ જુલાઈ બે હજાર પચીસ, એમને જે પ્રમોટિવ ફોર્મ હોય પ્રમોટિવ સ્ટુડન્ટ્સના, તેમની અંતિમ તારીખ જે છે પંદર અગિયાર બે હજાર પચીસ સુધી Extend કરવામાં આવેલી છે. ઓકે, તો ચાલો, thank you મિત્રો.